નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ગાંધીનગરમાં રોગચાળો વકર્યો. રાજ્યના પાટનગર ગાંધીનગરમાં છેલ્લા કેટલાક દિવસોથી રોગચાળાએ માથું ઉંચક્યું છે. ખાસ કરીને પ્રાણીજન્ય રોગ ટાઇફોઇડના કેસોમાં નોંધપાત્ર ઉછાળો જોવા મળ્યો છે. મળતી માહિતી મુજબ છેલ્લા માત્ર એક અઠવાડિયામાં જ ગાંધીનગર શહેરમાં ટાઇફોઇડના સડસઠ જેટલા પોઝિટિવ કેસ નોંધાયા છે, જેને પગલે વહીવટીતંત્ર અને મ્યુનિસિપલ કોર્પોરેશનનો આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગાંધીનગરના પ્રાણીજન્ય રોગચાળાએ માથું ઉચકતા રાજ્ય સરકાર સતર્ક બની છે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ તાત્કાલિક અસરથી Gandhinagar collector, municipal commissioner, mayor અને આરોગ્ય અધિકારીઓ સાથે હાઈ લેવલ મિટિંગ યોજી હતી અને આ બેઠકમાં રોગચાળાને ડામવા માટે યુદ્ધના ધોરણે કામગીરી કરવાના આદેશ આપવામાં આવ્યા છે. બેઠક બાદ તેમણે સિવિલ હોસ્પિટલની મુલાકાત લીધી હતી અને દાખલ દર્દીઓને ખબર અંતર પૂછ્યા હતા. તેમણે મીડિયાને જણાવ્યું હતું કે દર્દીઓની સારવાર માટે સ્પેશિયલ બાવીસ તબીબો ટીમ તૈનાત કરવામાં આવી છે અને દર્દીઓને સગામાં સગા માટે ભોજન સહિતની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારે શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.